Banaskantha ના દિયોદર તાલુકાના સણાદર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો કાર્યક્રમ યોજાયો હતો. બનાસ ડેરીના અનેક આધુનિક પ્રકલ્પોનું તેમણે ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. સભા દરમિયાન અમિત શાહે Banaskantha ના વિકાસ, બનાસના પરાક્રમ અને મહિલા પશુપાલકોની ભૂમિકા અંગે મહત્વપૂર્ણ વાત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં બનાસ ડેરીના અનેક અતિ આધુનિક પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવ્યો. C N G plant, hi tech automatic paneer plant, modern protein plant, milk powder plant two અને સર્ક્યુલર ઇકોનોમીને મજબૂત બનાવતા નવીન પ્રયોગોનો પણ પ્રારંભ થયો છે. અમિત શાહે Banaskantha ના સહકારી ક્ષેત્રની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે ઓગણીસો છાસઠમાં આઠ ડેરી મંડળીઓથી શરૂ થયેલી આ યાત્રા આજે ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે અને આ ચમત્કાર બનાસની સભામાં મહિલાઓએ પણ અમિત શાહના આગમનને લઈને આનંદ વ્યક્ત કર્યો હતો.
અમે રોનેર ગામના વતની છીએ અને દૂધ પશુપાલનનું કરે છે. અને આજે Amit shah આવ્યા હતા, મિટિંગમાં અમે આવ્યા હતા, અમને ખૂબ ખૂબ સારું લાગ્યું અને ખૂબ વિકાસ છે અને ઓનાથી વધારે વિકાસ થતો રહેજો. અને ખૂબ ખૂબ એનો આભાર, શંકરભાઈનો ખૂબ આભાર અને અમિતભાઈ સાહેબનો ખૂબ આભાર. બહુ સારું સમજાયું અમને એમ. આગળ પ્રગતિ થાય, આવતા સમયમાં સારું રહે ને આવતી પ્રગતિ સારી થાય એમ. ખૂબ ખૂબ આભાર એનો.
શંકરભાઈ સણાદર મિટિંગ કરી છે અને અહીંયાથી અમે આવેલા છો અને મારો બોર્ડરમાંથી ગામ છે. ખૂબ આભાર છે શંકરભાઈનો.
ખૂબ લાભ મળે. મળે છે ને મળે
મળે છે ઘણી આવે.
Banaskantha ની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત, જેમને ગલબા કાકાની પહેલ પર Banaskantha બદલી નાખ્યો એવી મારી Banaskantha ની સૌ બહેનો, માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ. આજે બનાસ ડેરીની કેટલીય નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો. Banaskantha ની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું એમાંથી ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે. ચોવીસ હજાર. અને અહીંયા બહેનો બેઠી છે. હું દેશભરમાં જ્યાં જાઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે. એમને આપ્યું.
અહીંયા બેઠેલા સૌ કિસાન ભાઈઓ બહેનો, ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો, ગામની દૂધ મંડળીના ચેરમેન, બનાસના ડિરેક્ટરો, ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે. ચોવીસ હજાર કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય. મારી બનાસ ખેડૂતોએ જોત જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની.